સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બૈસાબગઢ ગામે નવજાત ત્યજી દીધેલ બાળક મળી આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના બૈસાબગઢ ગામે નવજાત ત્યજી દીધેલ બાળક વાડી વિસ્તારમાં મળી આવ્યું હતું તેવી જાણ થતાં ગામના સરપંચ સહિત ગ્રામજનો દોડી ગયા હતા. આ બાળકને એકસો આઠ દ્વારા ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં ધાંગધ્રા તાલુકા પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. આ ઉપરાંત પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. હાલ આ બાળકની સારવાર ધાંગધ્રા હોસ્પિટલ ખાતે કરવામાં આવી રહી છે. ધાંગધ્રા તાલુકામાં નવજાત બાળકને તજી દેવાનો કિસ્સો સામે આવ્યો છે. કઠોર અને પાપ છુપાવતા આવા નગુણાઓને પોલીસ પકડી કાયદાનું ભાન કરાવે, જેથી આવી બાબત સમાન નવજાત શિશુ ત્યજી દેવાના કિસ્સા પ્રકાશિત ન થાય. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
જિજ્ઞેશભાઈ પટેલ, બૈસાબગઢ માજી સરપંચ. અત્યારે હાલ સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું. અત્યારે હાલ અમારા ગામજનોએ બૈસાબગઢના માલધારી સમાજના લોકો ત્યાં સારવાર માટે જે જે બકરાને એવું ગયા હતા અને ખેડૂત લોકો અહીંયા હતા, તો એમને જાણ થતાં મને એમને ફોન કર્યો. એ જાણ મેં બાળકનું કે અહીંયા વાર્ષિક બાળક છે, તો એથી મેં એકસો આઠને જાણ કરેલી અને એકસો આઠની સુવિધા મારફતે બાળકને બચાવવામાં પણ પ્રયત્ન થઈ ગયો. કોઈ વારસી બાળક ફેંકી ગયેલું જણાવવા મળ્યું છે. અને ત્યાં અત્યારે ગામ લોકો અમે બધા સરપંચો સહિત લોકો, ભરતભાઈ સરપંચ તથા અમારા ભાવેશભાઈ તથા માલધારી સમાજના આગેવાનો, દરેક સમાજના આગેવાનો ત્યાં પહોંચી ગયા હતા. સ્થળ ઉપર લાવી અને ત્યાં તપાસ પણ ચાલુ છે અત્યારે. અને હાલ સરકારી હોસ્પિટલે હું અને ટીડીઓ મેડમને, મહેશભાઈની બધા સરકારી હોસ્પિટલે આવી અને બાળકને અહીંયા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરાવ્યું છે. અત્યારે
આ બાળક તમને કેટલા વાગે મળ્યું હતું?
બાળક અમને એક વાગ્યાની આસપાસ માલધારી સમાજના લોકો બકરા સારતા હતા એ સીમમાં, તો એમને રડવાનો અવાજ આવ્યો એટલે એમને જાણ કરી. અહીંયા ખેડૂત અહીંયા હતા, એમને બોલાયા. પછી ભાવેશભાઈ અને વિપુલભાઈની બધા મને ફોન આવ્યો કે અહીંયાથી બાળક છે, એટલે મેં મારફતે એકસો આઠને ફોન કર્યો. પછી જાણ એકસો આઠને થઈ, એકસો આઠ એમ્બ્યુલન્સ પણ રવાના થઈ ગઈ. પોલીસ સ્ટાફને પણ મેં જાણ કરી દીધી. ત્યાંથી ગામ લોકો પણ અહીંયા એકઠા કરીને અહીંયા જતા રહ્યા હતા. આશરે ચાલીસ પચાસ જણા ત્યાં એકઠા થઈ ગયા હતા સરપંચ સહિત.